ભાષા એ ખાલી શબ્દો નથી, ખરું ને? એ તો આપણી ઓળખ છે. પણ ક્યારે વિચાર્યું છે કે એક આખો દિવસ એવો છે જે ભાષા માટે થયેલા બલિદાનને યાદ કરે છે? હા, આજે આપણે એ જ આંતરરાષ્ટ્રીય માતૃભાષા દિવસની વાત કરવાના છીએ. એની પાછળની આખી ગાથા અને એનું મહત્વ શું છે એ સમજીશું. ચાલો, એક સવાલથી શરૂ કરીએ. બહુ સીધો અને સરળ સવાલ છે, પણ ઊંડો છે. સ્વપ્નમાં કઈ ભાષામાં વિચારો આવે છે? ક્યારે વિચાર્યું છે? આ એક જ સવાલ છે ને જે આપણને સીધા આપણી ઓળખના મૂળ સુધી પહોંચાડી દે છે.
અને આ જ વાત પરથી ખબર પડે છે કે ભાષા એ ખાલી બોલચાલ માટે નથી, એ તો આપણા અસ્તિત્વનો એક ભાગ છે, એક ધબકાર જેવો જે સપનામાં પણ સંભળાય છે. ખરેખર આપણી માતૃભાષા તો આપણા મૂળિયામાં જ છે.
તો ચાલો, આ જ વાતને આગળ વધારીએ. જોઈએ કે ભાષા કેવી રીતે ખાલી વાતચીતનું સાધન નહીં, પણ આપણા દિલનો અવાજ બની જાય છે.
તો દર વર્ષે 21 ફેબ્રુઆરી આવે છે. આ દિવસે આખી દુનિયા આંતરરાષ્ટ્રીય માતૃભાષા દિવસ ઉજવે છે. પણ ખબર છે, આ ઉજવણી પાછળ એક બલિદાનની વાર્તા છુપાયેલી છે. એક એવી વાર્તા જેણે ઇતિહાસ બદલી નાખ્યો.
અને આ વાર્તા આપણને એ ઐતિહાસિક દિવસ પર લઈ જાય છે જે આ ઉજવણીનું કારણ બન્યું. કહી શકાય કે આ એ કહાણી છે જે શાહીથી નહીં, પણ લોહીથી લખાઈ હતી.
વાત છે 1952ની. ત્યારે જે પૂર્વ પાકિસ્તાન હતું, એટલે કે આજનું બાંગ્લાદેશ, ત્યાં ઢાકામાં વિદ્યાર્થીઓએ પોતાની માતૃભાષા બંગાળીના હક માટે જીવ આપી દીધા. એમની માંગણી બહુ સીધી હતી કે ભાઈ, અમારી ભાષાને માન આપો, એને માન્યતા આપો. અને એમનું આ બલિદાન એ એળે નહોતું ગયું.
જો કે આ બલિદાનનો પડઘો આખી દુનિયા સુધી પહોંચતા વાર લાગી. 1952ની એ ઘટના અને પછી લગભગ સમજો ને 50 વર્ષ નીકળી ગયા. છેક 1999માં યુનેસ્કોએ આ દિવસને આંતરરાષ્ટ્રીય માતૃભાષા દિવસ તરીકે જાહેર કર્યો અને 2000ની સાલથી આખી દુનિયા 21 ફેબ્રુઆરીએ આ દિવસ ઉજવે છે.
એટલે જુઓ કેવી રીતે એક ભાષા બંગાળી માટે શરૂ થયેલી લડત આજે દુનિયાની હજારો ભાષાઓ માટે એક પ્રેરણા બની ગઈ છે. હવે આ દિવસનો હેતુ કોઈ એક ભાષા માટે નથી, પણ દુનિયાની દરેક માતૃભાષા, ખાસ કરીને જે ખતરામાં છે, એને બચાવવાનો છે.
પણ આ લક્ષ્ય એ સહેલું તો બિલકુલ નથી, કારણ કે એ બલિદાનનો પડઘો આજે પણ એટલા માટે સંભળાય છે કે દુનિયાભરની ભાષાઓ સામે આજે પણ ઘણા પડકારો ઊભા છે. અંદાજ છે, આપણી દુનિયામાં કેટલી ભાષાઓ બોલાય છે? 7000થી પણ વધારે. વિચાર તો કરો. અને દરેક ભાષા એ ફક્ત શબ્દો નથી, એ તો આખી સંસ્કૃતિ અને ઇતિહાસનો જીવતો જાગતો પુરાવો છે.
પણ આટલી બધી વિવિધતા પર છે ને એક બહુ મોટો ખતરો છે. યુનેસ્કોનું કહેવું છે કે આ હજારોમાંથી ઘણી ભાષાઓ લુપ્ત થવાની અણી પર છે. અને યાદ રાખજો, જ્યારે એક ભાષા મરી જાય છે ત્યારે એની સાથે જોડાયેલી આખી સંસ્કૃતિ, એનું જ્ઞાન, એની ઓળખ બધું જ હંમેશા માટે ખતમ થઈ જાય છે. તો આ તો થઈ દુનિયાની વાત, પણ ચાલો આપણે આપણા પર આવીએ. કેમ કોઈ ભાષાનું જીવવું કે મરવું એ આપણા માટે, આપણી ઓળખ માટે આટલું જરૂરી છે?
જો, બધી વાત શરૂ થાય છે બાળપણથી. માતૃભાષામાં બાળક સહેલાઈથી વિચારી શકે છે, પોતાની વાત કહી શકે છે. એનાથી એનું વ્યક્તિત્વ ઘડાય છે, એ પોતાની સંસ્કૃતિ સાથે જોડાય છે અને સૌથી અગત્યનું, એનામાં એક સ્વાભિમાન જાગે છે, પોતાની ઓળખ માટેનું ગૌરવ જાગે છે.
દરેક ભાષા ખરેખર તો એક જીવંત વારસો છે. આપણે ગુજરાતી ભાષાને જ લઈ લો. નર્મદ અને ઉમાશંકર જોશી જેવા કેટલાય મોટા ગજાના સાહિત્યકારોએ એને પોતાના શબ્દોથી કેટલી સમૃદ્ધ બનાવી છે. આજ તો આપણા સાંસ્કૃતિક ગૌરવનો પાયો છે.
એટલે જ આ દિવસ ખાલી યાદ કરવાનો નથી, પણ એને જીવંત રીતે ઉજવવાનો છે. શાળાઓમાં ભાષાની સ્પર્ધાઓ થાય, નિબંધને કવિતાઓ લખાય, ભાષાના ભવિષ્ય વિશે ચર્ચાઓ થાય. આ બધું જ તો આપણી ભાષાને ધબકતી રાખે છે.
તો અંતમાં બસ આટલું જ યાદ રાખીએ, માતૃભાષા એ ફક્ત વાતચીત કરવાનું એક સાધન નથી, એ તો સીધી આપણા હૃદય સાથે, આપણી સંસ્કૃતિ સાથે જોડાયેલી છે.
તો આ બધી વાત પછી એક સવાલ આપણા બધા માટે છે. આપણે રોજિંદા જીવનમાં એવું તે શું કરી શકીએ જેથી આપણી માતૃભાષા આવનારી પેઢીઓ માટે પણ જીવંત રહે, ધબકતી રહે? આ સવાલનો જવાબ આપણે દરેકે શોધવાનો છે.